તો જો ભાઈ અમારા પાયલ બેન બધા બે ગયા છે ભૂંગળા બટેકા ખાવા અને સરસ મજાનું વ્યાતું કરી દીધું છે. જો તો ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશો. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે નવા વ્લોગમાં ચાલુ કરી દીધો છે અમે, અને અમારા ઘરે આજે આવ્યા છે ભાઈ મહેમાન મસ્ત મજાના, અને અમારા ખાસ મિત્ર આવ્યા છે આપણે. તો એને તો આપણે કાલના વ્લોગમાં જોયા હશે, પણ અમારા ઘરે આજે રાત રોકાઈ ગયા છે અને મસ્ત મજાને અત્યાર સુધી હોવાણી કરતા હતા. અને અત્યારે અમારા પાયલબેન બનાવે છે બટેકા ભાઈ, સ્પેશિયલ અમારા માટે ભૂંગળા બટેકા બનાવે છે, બે મથે છે. તો ચાલો અમે તમને બતાવી, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. અમારા પાયલબેન બધા બેઠા બેઠા મસ્ત મજાનું આખા બટેકાનું શાક બનાવે છે, મસ્ત મજાના ભૂંગળા બટેકા બનાવે છે. તમે જો જો અમારા બધા મસ્ત મજાનું અત્યારે આયોજન કરે છે ભાઈ. હું બનાવવાનું છે હે
સિંગ ખંડાય છે.
તો સરસ મજાની શીંગ વાટું છે બટેકામાં નાખવા.
એ જો એમાં નાખવા અત્યારે કેવું.
બધા બનાવી કેવા બને કા
કેવા બનાવવા
અને અમારા પાયલબેન જો આજે બનાવે છે બટેકાને એવું, બટેકા ફોલાઈ ગયા છે.
એટલે બનાવી છે. હા, બટેકા
પાયલબેન આવી ગયા છે મારા વલભી પુત્તી ભાઈ, અને અમારા પરેશભાઈ બે ફેમિલીમાં આવ્યા છે વાલા. અને આ જો રાંધવા બેહા દીધા,
બટેટાનું જો શાક બનાવી છે મેં, સરસ મજાના બટેટા બનાવી છે.
આયા તા મળવા ને બેહા રહ્યા દળવા.
કોમેન્ટ કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો કેવા થયા કેવા નહીં એમ કા.
એમને બનાવવા પડે ને, કેવા બનાવવા છે.
ભાઈ અમે આમના વ્લોગની અંદર જોયું હતું કે મસ્ત મજાના બટાકા બનાવે છે, એટલે આપણે પાયલબેનને સીંધ્યું છે ભાઈ. તો જો સરસ મજાના બનાવશે બટાકાના. અમારા પરેશભાઈ બેઠા છે આ બાજુ. જો ભાઈ હજુ તો એડિટિંગ એવું બધું કામ હાલે છે ભાઈ. જો
આપણે ભાઈ જો અત્યારે એડિટિંગનું કામ હાલે છે, તો ભાઈ આપણે નિરાંતે બેઠા બેઠા હુતા હુતા ભાઈ એડિટિંગ કર્યું છે ને ભાઈ ઓલા પણ જો રસોઈનું કામકાજ ચાલુ છે, કોરા બટાટાને એવું બનાવે છે. સરસ મજાનું ભાઈ હમણાં બની જાય, ભાઈ તમને દેખાડ્યું ભાઈ કેવું બનાવ્યું એ બધું.
હા ભાઈ જો ફર્સ્ટ ક્લાસ અમારે પરેશભાઈ અત્યારે એડિટિંગ ચાલુ છે ને આ બાજુ ભૂંગળા બટેકા ચાલુ છે, એટલે મસ્ત મજાના ભૂંગળા બટેકા બનાવવાના છે. પછી બપોર પછી ક્યાંક જાવું અને રખડશું, આડા આટા મારશું હજુ તો, અને સાંજે પછી જોયું છે. પણ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે બટાકા કેવાક બનાવે છે એ જોવાનો છે. મારા પાયલભાઈને મસ્ત મજાના અમે વ્લોગની અંદર જોયા હતા, પણ આજે રિયલમાં બનાવે એ આપણે ખાવાના છે. એટલે મસ્ત મજાના જો ભાઈ બટાકાને એવું બની જાય, એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મસ્ત મજાના બટાકા થઈ ગયા છે ને હવે ચાલુ થઈ ગયા છે ભાઈ ભૂંગળા તળવાનું. મસ્ત મજાનો રોટલી થઈ ગઈ છે કમ્પ્લીટ. ને જો અમારે બે ગયા છે સરસ મજાના.
રોટલી ને એવું તૈયાર થઈ ગયું કા.
તો રોટલી બનાવી નાખી પાયલબેન ભૂંગળા બેસી જાય.
જો ભાઈ રોટલી અને પાયલ બેન, જો આ ભૂંગળા ને બટેકા ને બધું પાયલ બેન માથે છે. આ વખતે પાયલ બેન કે છે આવડે એમને આયા મળવા ને બહેરા દળવા.
એમાં શું હોય કા? આ જો અમે તળવી છે તઈ ભૂંગળા, રોટલી થઈ ગઈ છે મારે, બટેટાને એવું થઈ ગયું છે.
જો મસ્ત મજાની ભૂંગળા ભૂંગળા તળાય છે. આ બાજુ થઈ ગઈ છે રોટલી ના, જો થઈ ગયા છે નવરા, જોવે છે ભૂંગળા કેવી રીતે તળાય છે. જો બટેકા થઈ ગયા છે કમ્પ્લીટ. આપણે બટેકા બતાવી દઈએ તમને. તો એ બટેકા હમણાં બતાવીશું ખાવા બેન તે, નકર તમે ભાઈ આખો વિડીયો નહીં જો. એટલે હે ને હમણાં વિડીયો મેન સુધી બની રહેજો. ભૂંગળા બટેકા આપણે જ્યારે ખાવાનું ચાલુ કરીને તે તમને બતાવવાના છે બટેકા. ભૂંગળા તો જોયા તો બટેકા કેવા વગેરે એ હમણાં ટેસ્ટ હારે ને બે બતાવી દેવું તમને. જો જો મસ્ત મજાના ભૂંગળા તળ નાખે એટલે બે જવાનું છે ભાઈ જમવા. કેમ
હમ
હાલો બધા ભૂંગળા બટેટા ખાવા.
ભૂંગળા તળે એટલી તો છે. હા જો પાયલ બેન મસ્ત મજાના તળે છે.
હાલો બધા ભૂંગળા બટેટા ખાવા તારે યુટ્યુબ ફેમિલી.
જો ભાઈ
સરસ મસ્ત મજાના થઈ ગયા ભૂંગળા બટેટા.
સરસ મજાના ભાઈ થઈ ગયા છે ભૂંગળા કમ્પ્લેટ. તો ચાલો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. આપણે જમવા બે તે પછી તમને બટેકા. ફેમિલી આપણે બે ગયા છીએ ભાઈ બપોરા કરવા. તો હાલો બધા બપોરા કરવા. અને બપોરામાં તો તમને ખબર છે ભૂંગળા બટેકા સરસ મજાના આપણા પાયલ બેન એમને બનાવ્યા છે અને અમે બે ગયા છીએ ભાઈ જમવા માટે. તો જો આ બધા બે ગયા છે લાગટ અને અમારા લક્ષુભાઈ એમને જો ચાલુ કરી દીધું છે. જો યુગભાઈએ ચાલુ કરી દીધું. કેવો ભાઈ બન્યા છે ભાઈ? મસ્ત બન્યા છે?
કેવો બીના દીધું હા મને કેવા બીના?
બન્યા છે લક્ષુ, કેમ છે? મસ્ત. વાહ ભાઈ વાહ. જો અમારા પરેશભાઈ,
તો ભાઈ સરસ મજાના ભાઈ ભૂંગળા બટાટા ભાઈ આપણે તૈયાર થઈ ગયા છે. ભાઈ જો જમવા બેસી ગયા છે ભાઈ. ભાઈ ગજબના બટેટા ને ભૂંગળા ને ભાઈ રોટલી ને હાલો યુટ્યુબ ફેમિલી પણ તમે પણ ખાવા મારા વાલા.
તો જો ભાઈ મસ્ત મજાના બટેકા બની ગયા છે, ભૂંગળા છે ભાઈ, અને આપણે તો હારે ડુંગળી છે. ને અમે બે ગયા છીએ ભાઈ બપોરા કરવા. તો હાલો બધા બપોરા કરવા ચાલો. તો ફેમિલી બધા બે ગયા છે મસ્ત મજાના. તો હાલો બધા બપોરા કરવા. તો જો ભાઈ અમારા પાયલ બેન બધા બે ગયા છે ભૂંગળા બટેકા ખાવા અને સરસ મજાનું વ્યાતું કરી દીધું છે. જો તો પાયલ બેન કેમ છે?
હાલો યુટ્યુબ ફેમિલી, તારે ભૂંગળા બટેટા ખાવા. જો ભૂંગળા બટેટા ખાવા બે ગયા છે એમ સરસ મજાના.
તો અમારે જો આ બાજુ બે ગયા છે
જય માતાજી બધાને. બપોરનું ટાણું થઈ ગયું છે તો હાલો બધા ભૂંગળા બટેટા ખાવા.
અમારા જોઈ બેન ના જો બપોરે બહુ જામે એવું લાગતું નથી.
બેનો ધરાણા ખાય ખાય ને.
એમાં બેન જો એક ભૂંગળું ખાલી ખાય બસ. તો હાલો બધા બટેકા ભૂંગળા ખાવા જો બેસી ગયા છે બધા. અમૃત સરોવર અત્યારે અને મસ્ત મજાનું અહીંયા તળાવનું લોકેશન છે અને તમે જોઈ શકો છો.
પાણીમાં ઊભી રહે.
અહીંયા બધા અમે માછલાને ખવડાવવા માટે બધા છીએ અહીંયા.
પરેશભાઈ
જો માછલા
કેવા ભાઈ કાકા ભાઈ તો ખાવા હતું.
મસ્ત મજાના લસરપટ્ટી ખાઈ ખાઈને છોકરા થઈ ગયા ભૂખ્યા ના, જો બધા બે ગયા આવડે, જો નાસ્તો કરો. એટલે કેવા કરે એ છોકરો બધા, હાલો નાસ્તો કરો. ઓ દેવાંશી બેન, તમે જ કહો નાસ્તો કરો હાલો કે. હા, દેવાંશી બેન બોલતા નથી. તમે મોટા ભૂખ્યા થઈ ગયા હે? તો ભાઈ જો નાસ્તો કરો. ઓ ઓ બાદશો નહીં. જો ભાઈ મસ્ત મજાના બધા નાસ્તો કરવા બે ગયા છે, ભૂખ્યા છે.